નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તરેલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડે. આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે નિવૃત્તિ કર્મચારીઓ અને પેન્શનોના મેડિકલ એલાઉન્સમાં કરાયો જંગી વધારો. સાથે સાથે વાત કરવાની છે પેન્શનના ખાતામાં આવશે એક્સ્ટ્રા પેન્શન, કેટલું પેન્શન આવશે, કયા પેન્શન ધારકોને આવશે એક્સ્ટ્રા જે પેન્શન. સાથે સાથે વાત કરીશું આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે. આ તમામનો આ તમામની ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે મિત્રો. વીડિયો પસંદ આવશે તો વિડીયોને લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે સાથે મિત્રો, બેકગ્રાઉન્ડ અવાજ બદલ આવે તે બદલ દિલથી સોરી મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. પહેલાં વાત કરીએ આઠમો પગાર પંચ. તમે જાણો છો મિત્રો, સાતમું પગાર પંચ એ આ વર્ષમાં એટલે કે બે હજાર પચીસમાં ડિસેમ્બર મહિનામાં પૂરું થાય થઈ રહ્યું છે. તો મિત્રો, સાતમું પગાર પંચનું એક મોંઘવારી ભથ્થું, જુલાઈનું મોંઘવારી ભથ્થું બાકી છે. સાતમું પગાર પંચ હેઠળ જે મોંઘવારી ભથ્થું બાકી છે જુલાઈનું, તો એ જુલાઈનું મોંઘવારી ભથ્થું મિત્રો આ મહિના કે આવતા મહિનાની આસપાસ દિવાળી પહેલાં સરકારશ્રી દ્વારા બે હજાર પચીસ સાતમા પગાર પંચનું જુલાઈ જુલાઈનું ભથ્થું ટૂંક સમયમાં જાહેર કરી દેશે મિત્રો. આ વાત થઈ તો મોંઘવારી ભથ્થા વિશે એટલે સાતમું પગાર પંચ વિશે. તો હવે વાત કરીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે. તમે જાણો છો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ આવતા વર્ષે થવાનું છે, બે હજાર છવ્વીસમાં થવાનું છે. પરંતુ લાગુ થતાં પહેલાં કેટલીક કેટલીક મતલબ કે કેટલીક કામગીરી કરવાની હોય છે, જેમ કે કમિશનની બેઠક બોલાવે છે, સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. પરંતુ મિત્રો, આ મહિનો છે, આઠમો મહિનો છે, ઓગસ્ટ મહિનો છે. હવે મિત્રો ફક્ત ચાર મહિના બાકી છે, પરંતુ હજુ સુધીમાં આઠમું પગાર પંચ લઈને કંઈ પણ અપડેટ, નવી અપડેટ આપવામાં આવી નથી મિત્રો. તો આઠમું પગાર પંચની રચના તમે જાણો છો તેમ સરકારે આવો પ્રશ્ન પૂછવામાં આવે તો જે સંસદમાં મિત્રો સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવે તો સરકારે સરકારે સંસદમાં કહ્યું હતું કે આઠમા પગાર પંચની મંજૂરી મળી ગઈ છે, એક નવું કમિશન કામ કરશે, સરકારી કર્મચારીના પગારમાં પગારમાં કેટલો વધારો થવો જોઈએ એ પેન્શનની પેન્શન કેવી રીતે વધવી જોઈએ તેની ભલામણ કરશે. તો મિત્રો, આ આઠમા પગાર પંચ લઈને સંસદમાં જે સંસદમાં પ્રશ્નો પૂછવામાં આવે તો તેમાં સંસદ દ્વારા એ મંજૂરી સંસદ દ્વારા કહેવામાં આવ્યું હતું કે મંજૂરી મળી ગઈ છે ને એક નવું કમિશન કામ કરશે અને આ કમિશન સરકારી કર્મચારીના પગારમાં અને પેન્શનના પેન્શનમાં કેવી રીતે વધવી જોઈએ તેની ભલામણ કરશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, ક્યારે લાગુ લાગુ થઈ શકે છે આ આઠમું પગાર પંચ.
તો મિત્રો, સરકાર હજુ સુધી કંઈ નીચે તારીખ જાહેર નથી કરી. મિત્રો, તમે જાણો છો, સરકાર હજુ કોઈ નીચે તારીખ જાહેર કરી નથી, પણ નિયમ પ્રમાણે તમે જાણો છો કે કેટલો નિયમ છે, તો પણ નિયમ પ્રમાણે દર દસ વર્ષે પગાર પંચ આવે છે. તો મિત્રો, છઠ્ઠામો સાતમો પગાર પંચ બે હજાર છમાં આવ્યો હતો મિત્રો, સાતમો પગાર પંચ બે હજાર સોળમાં આવ્યો હતો. હવે બે હજાર સોળ એટલે કે બે હજાર છવ્વીસ, દસ વર્ષ, આ વર્ષમાં દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે મિત્રો. તો હવે શક્ય છે કે આઠમું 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 પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થશે મિત્રો. તો હવે મિત્રો, જોઈ શકો છો કે આઠમું પગાર પંચ જો બે હજાર છવ્વીસમાં લાગુ થશે તો તેનો પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે એ તમે જાણતા જશો. તો મિત્રો, પગારના જે પેન્શનમાં તેનો વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રહે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહી શકે છે? તો મિત્રો, આપણે જાણો છો તેમ છઠ્ઠા પગાર પંચમાં એક પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર રહ્યું હતું. છઠ્ઠા પગારમાં એક પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર રહ્યું હતું, જ્યારે સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન રહ્યું હતું મિત્રો. હવે આઠમા પગાર પંચમાં લોકો માને છે, નિષ્ણાતો માને છે કે આઠમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી થઈ શકે છે મિત્રો. જો મિત્રો આ બે પોઈન્ટ છ્યાસી થઈ શકે છે તો પગાર પેન્શનમાં જંગી વધારો જોવા મળી શકે છે. આ ફિટમેન્ટ ફેક્ટર મિત્રો તમે જાણો છો ફુગાવાનો દર છે, એઆઈસીપીઆર ડેટા પર આધાર રહે છે. સાથે સાથે મિત્રો, મળતી માહિતી અનુસાર એ માહિતી મળી છે કે આગામી સમયમાં જ આગામી વર્ષમાં જે મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્ય થવા જઈ રહ્યું છે મિત્રો. તો હવે વાત કરીશું પેન્શનના ખાતામાં કેટલા એક્સ્ટ્રા પેન્શન આવશે. તમે જાણો છો મિત્રો, આપ જે પેન્શન જાણો છો તમને જે વય વય ઉંમર આધારે જે પેન્શન મળે છે, જો તમારી ઉંમર આટલી થતી હોય તો તમારે એક્સ્ટ્રા પેન્શન તમે મળે છે મિત્રો. જો એંસીથી ચોરાસી વર્ષની ઉંમરમાં તમારા જો એંસીથી ચોરાસી વર્ષ, દાખલા કે આપણે એક્ઝામ્પલ તમે સમજાવ્યું મિત્રો, જો તમે આવતા મહિનામાં એંસીથી ચોરાસી વર્ષની અંદર આવો છો તો તમને વીસ ટકા પેન્શન અલગથી મળશે મિત્રો. એવી જ રીતે જો તમારે મિત્રો તેર મહિના પંચ્યાસી નેવ્યા પંચ્યાસીથી નેવ્યાસી વર્ષના વચમાં આવો છો કે તમારી ઉંમર એક્યાસી વર્ષ થઈ રહી છે તો તમને ત્રીસ ટકા ત્રીસ ટકા એક્સ્ટ્રા પેન્શન મળે છે. આ મિત્રો, તમને કહ્યું તેમ પંચ્યાસીથી નેવ્યાસી વર્ષ જો તમારા આવતા મહિને થતા હોય તો તમને ત્રીસ ટકા એક્સ્ટ્રા પેન્શન મળશે. સાથે સાથે જો નેવુંથી ચોરાણું વર્ષ થતા હોય જે આવતા આવતા મહિને જ મિત્રો, તો તમને ચોત્રીસ ચાલીસ ટકા એક્સ્ટ્રા પેન્શન મળશે. અને જો મિત્રો તમારા જો સો દાખલા તરીકે તમારા જે પંચાણુંથી નેવું વર્ષ થતા હોય તો તમે મિત્રો આવતા મહિનાથી જ તમને પચાસ ટકા એક્સ્ટ્રા પેન્શન તમે મળી જશે મિત્રો. અને જો મિત્રો તમારા પેન્શનમાં દાખલા વાત કે જો તમે સો વર્ષ પૂર્ણ થતા હોય તો આવતા મહિને તમને સો ટકા એક્સ્ટ્રા પેન્શન મળશે. જે તમારું પેન્શન મળે છે તે પેન્શન સાથે તમને એક્સ્ટ્રા પેન્શન મળશે મિત્રો. તો બીજી માહિતી આપું તો મોંઘવારી ભથ્થું ડીએ મોંઘવારી ભથ્થું ડીએ દર છ મહિને સુધારવામાં આવે છે મિત્રો, અને આધાર સીપીઆઈ ઇન્ડેક્સ પર ડેટા હોય છે. જ્યારે નવો પગાર પણ લાગુ થાય છે ત્યારે ડીએ ફરી ઝીરો ટકા શરૂ થશે. આથી પગાર અને પેન્શનમાં હંમેશા મોંઘવારી સાથે સંતુલન રહે છે મિત્રો.
તો વાત કરી લે મિત્રો, તમને કહ્યું તેમ આઠમું પગાર પંચ રચાયો છે, આ સાચું છે, પરંતુ ક્યારે લાગુ થશે હજુ હજુ જાહેર નથી, પણ શક્યતા બે હજાર છવ્વીસની છે. ફિટમેન્ટ ફેક્ટર કેટલો હશે એ પણ હજુ જાહેર થયો નથી મિત્રો, ફક્ત ચર્ચા ચાલુ છે. એક્સ્ટ્રા પેન્શન હાલ પણ મળે છે અને આગળ પણ મળશે મિત્રો. ડીએ દર છ છ મહિના સુધારવામાં આવે છે મિત્રો. આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.